જે પહેલી વખત જ પ્રમુખ બન્યા છે એવા મુકેશભાઈ દોશી જોડાયા છે કે પહેલી વખત જ લોકસભાની આવડી મોટી જવાબદારી અમારી સાથે મુકેશભાઈ જોડાયા છે, જે સંભાળી રહ્યા છે. મુકેશભાઈ, તમે અમારી સાથે જોડાયા છે એ બદલ અમે આપનું સ્વાગત કરીએ છીએ. મુકેશભાઈ, સૌથી પહેલા અમને એ જણાવો કે Rajkot સીટ આજે પરસોત્તમ રૂપાલાનો જે ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો હોય કાં તો મોદી સાહેબની કારકિર્દીની શરૂઆત થઈ હોય ત્યારથી લઈને આજ સુધી Rajkot સીટનો દબદબો સમગ્ર gujarat ઉપર રહ્યો છે, શું કહેશો આપ?
ત્યારે આ જ Rajkot ની જનતાએ નરેન્દ્રભાઈને હોશે હોશે વિધાનસભાની અંદર મોકલ્યા હતા અને નરેન્દ્રભાઈને એ વિજય અપાવીને એક પ્રચારકમાંથી પ્રાઇમ મિનિસ્ટર સુધીની સફર કરાવવામાં Rajkot ક્યાંક ને ક્યાંક નિમિત્ત બન્યું છે અને Rajkot ને એનું ગૌરવ પણ છે. નરેન્દ્રભાઈએ અહીંથી વિજય મેળવીને તેર વર્ષ સુધી gujarat નું સુકાન સંભાળ્યું અને Rajkot નો હું હંમેશા ઋણી છું, નરેન્દ્રભાઈ મોદીના પ્રત્યેક શબ્દમાં આવે છે. અમને એ વાતનો પણ આનંદ છે કે પીઢ રાજપુરુષ અને સફળ રાજપુરુષ, જેમની જાહેર જીવનની કારકિર્દી લગભગ ચાર દાયકાથી પણ વધુ છે, એવા એક અનુભવી અને વિચક્ષણ રાજપુરુષ પરસોત્તમ રૂપાલાના સ્વરૂપમાં અમને લોકસભા દસની સીટ પર ઉમેદવાર પ્રાપ્ત થયા છે, જેનો પણ અમને ખૂબ આનંદ છે, કારણ કે એક અનુભવી રાજપુરુષનું ગાઈડન્સ, માર્ગદર્શન Rajkot ને મળવાનું છે. એટલે પરસોત્તમભાઈની જ્યારે આગમન થયું છે ત્યારે અમે ખૂબ રાજીથી અને કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહનું વાતાવરણ પણ જોવા મળે છે.
મુકેશભાઈ, જે રીતે ગઈ ટર્મમાં મોહનભાઈ કુંડારિયા Rajkot સીટથી ધારાસભ્ય હતા, એની પહેલા બી મોહનભાઈ કુંડારિયા હતા, તો એ સમયે એમને ગ્રાન્ટ આવતી હતી તો એમણે કેટલી ગ્રાન્ટ વાપરી હતી અથવા ક્યાં ક્યાં વાપરી હતી, ખાસ કરીને વિકાસના કામોને લઈને?
નરેન્દ્રભાઈના નેતૃત્વ નીચે જ્યારે દેશ ચાલતો હોય ત્યારે વિકાસની હરણફાળ એ સ્વાભાવિક છે અને દરેક સાંસદોને પણ એવી સૂચના આપવામાં આવે છે કે તમને મળતી ગ્રાન્ટ, વર્ષે જે પાંચ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે છે એ લોકોના હિતમાં વપરાવી જોઈએ. અમારા મોહનભાઈ એક જાગૃત સાંસદ તરીકે દસ વર્ષ સુધી Rajkot ની સેવા કરી છે અને એમની ગ્રાન્ટનો ઉપયોગ પ્રજાલક્ષી કામો માટે થાય એને માટે એમને પોતાની ગ્રાન્ટનો પૂરેપૂરો ઉપયોગ કર્યો છે એવું મારું માનવું છે.
જોવા જઈએ તો Rajkot માં ક્ષત્રિય આંદોલન છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં નહીં પરંતુ દેશમાં વિસ્તરી ગયું. ખુદ ભારતીય જનતા પાર્ટીને પણ અંદાજ ન હોય તે પ્રમાણમાં વિસ્તર્યું. તો હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સફળ થઈ છે આંદોલનને શાંત કરવામાં, ક્ષત્રિય સમાજના આગેવાનોને શાંત કરવામાં, તરફી કરવામાં?
એવું હું ચોક્કસ કહીશ કે ક્ષત્રિય સમાજ પણ અમારો પરિવાર છે. વર્ષોથી ક્ષત્રિય સમાજના આગેવાનો અમારી સાથે દિલથી જોડાયેલા પરિવારના સભ્યો છે. ક્યાંક નાના મોટા અંશે એમને ક્યાંક દુઃખ લાગ્યું હશે, એમની લાગણી દુભાણી હશે તો એના માટે અમારા આદરણીય અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ માફી માંગી છે. અમારા ઉમેદવાર ParshottamRupalaએ પણ ત્રણ વખત માફી માંગી છે અને ક્ષત્રિય સમાજના સ્વભાવ પ્રમાણે એ લોકોએ ઉદારતાથી આ વાતને સ્વીકારી પણ છે. આમ છતાં અમારા પરિવારના સ્વજનો છે એટલે સ્વાભાવિક રીતે એ અમારો પરિવાર છે, એટલે હું માનું છું કે ધીમે ધીમે અમારી સાથે એ અમારી સાથે જ છે એવું અમે આજે પણ માની છીએ.
જે રીતે હાલ Rajkotની વાત કરીએ સર, તો Rajkotમાં બે હજાર ઓગણીસમાં સાડા સોળ લાખ મતદારો હતા, જે આ વખતે વધીને એકવીસ લાખ બાર હજારની આસપાસ થયા છે, એટલે સાડા ચાર લાખ નવા યુવા મતદારો અમારા આંકડા મુજબ. તો તમને શું લાગે છે કે આ યુવા મતદારો BJP તરફ આકર્ષાશે એવું શા કારણે?
આપણા જ gujaratના પનોતા પુત્ર અને ભારત માતાના લાડલા સપૂત નરેન્દ્રભાઈ મોદીને એક વિકાસની હરણફાળ અને ખાસ કરીને બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવાનું જે નરેન્દ્રભાઈનું સ્વપ્ન છે, એના માટે યુવાનો નરેન્દ્રભાઈ મોદીને પ્રેમ કરે છે. ખાસ કરીને યુવાનો આજે મોદી સાહેબ તરફ ખૂબ આકર્ષણા છે. યુવાનો હોય, મહિલાઓ હોય, કિસાન હોય, તમામ ક્ષેત્રના લોકો નરેન્દ્રભાઈ મોદીની કામગીરીથી ખૂબ ખુશ છે. એટલે હું એવું માનું છું કે આ વખતે નવા મતદારો ઉમંગથી લોકશાહીના પર્વને ઉજવવા માટે અને નરેન્દ્રભાઈ મોદીને ટેકો આપવા માટે ખૂબ ઉત્સુક છે. એટલે યુવા પેઢી નરેન્દ્રભાઈ મોદીના ચાહક છે અને નરેન્દ્રભાઈ મોદીએ જે વિકાસની હરણફાળ ભરી છે એમાં ટેકો આપવાના છે.
જે રીતે મોહન જે રીતે મોહનભાઈ વખતે જ્યારે બે હજાર ચૌદમાં ચૂંટણી લડ્યા હતા ત્યારે અઢી લાખની લીડથી કુંવરજી બાવળિયા સામે જીત્યા હતા, ત્યારબાદ સાડા ત્રણ લાખની લીડથી લલિત કથગરા સામે મોહનભાઈ કુંડારિયા જીત્યા હતા, તો એક લાખની લીડનો વધારો થયો. આ વખતે એવો અંદાજ હતો કે ચાર લાખની લીડ આવશે, પરંતુ ક્ષત્રિય આંદોલન ક્યાંક ને ક્યાંક નડી શકે એમ છે, લીડ ઘટી શકે છે કે કેવું તમને લાગી રહ્યું છે કે લીડનો અંતર વધારો થઈ છે?
આજે પણ દાવા સાથે કહું છું, ફરીવાર કહું છું કે Rajkot એ વર્ષોથી કસાયેલા કાર્યકર્તાઓનું અને સંગઠનનું બનેલું અમારું માળખું છે.
અમારી લીડ, અમારા આદરણીય અધ્યક્ષ એમને જે આદેશ આપ્યો છે કે ગુજરાતની પ્રત્યેક સીટ પાંચ લાખથી વધુ લીડથી જીતવામાં આવે, અને એ પ્રમાણેની અમારી વર્ષોથી, એટલે કે છેલ્લા એક વર્ષથી અમારી મહેનત, અમારા તમામ કાર્યકર્તાઓની મહેનત અને લોકોમાં અમારી જે કામ કરવાના અમારા કાર્યકર્તાઓ જે લોકોની વચ્ચે રહીને કામ કરે છે એના આધારે અમને જનાધાર મળવાનો છે. અમે એવું ચોક્કસ કહી શકું કે પાંચ લાખથી વધુ લીડથી આ સીટ અમે જીતવાના છીએ. એમાં કોઈ વધારે પડતી વાત નહીં કહું, એ અતિશયોક્તિ નથી. સો ટકા અમે આ સીટ પાંચ લાખથી વધુ મતોથી જીતી છે.
કોંગ્રેસના નેતાઓ, ઉમેદવારો, ખાસ કરીને ગેનીબેન ઠાકોર સહિતના ઉમેદવારો સાથે અમે વાત કરી તો એ લોકો એવો તો એવો આપણી ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે કે અમે હવામાં વાતો નથી કરતા, પાંચ લાખની લીડ, ચાર લાખની લીડ આવશે, અમે જમીન સ્તર ઉપર વાત કરીએ. ગેનીબેન ઠાકોરને એવું અમને કહેવું હતું.
હું કોંગ્રેસને વિપક્ષ ગણતો નથી, એટલા માટે આજે કોંગ્રેસ એક એનજીઓ બની ગઈ છે. કોંગ્રેસ પાસે કાર્યકર્તાઓ નથી, માત્ર નેતાઓની પાર્ટી છે. કોંગ્રેસે કાલ્પનિક વાતો કોંગ્રેસ કરે છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા જમીન ઉપર પગ રાખીને ચાલનારી પાર્ટી છે. એટલે કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે, હું તો એમ ત્યાં સુધી કહીશ કે ઉમેદવારોને મારી વિનંતી છે કે તમારી ડિપોઝિટ બચાવવા માટે તમે પ્રયત્ન કરજો, તો પણ Rajkot અને સૌ ગુજરાતની તમામ સીટ ઉપર તમારું જે કોંગ્રેસનું વર્ષો જૂનું એકસો પચીસ વર્ષ જૂની જે કોંગ્રેસ છે એમનું થોડી ઘણી જે આબરૂ લોકોની વચ્ચે રહી છે એ પણ ટકી શકે તો સારું. એટલે હું ચોક્કસ એવું માનું છું કે કોંગ્રેસે માત્ર ને માત્ર કામ કરવું હોય તો પોતાની ડિપોઝિટ બચાવવા માટે પ્રયત્ન કરે, આનાથી વધારે પ્રયત્ન કરવાની જરૂર નથી. અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જમીન ઉપર પગ રાખીને ચાલનારો કાર્યકર્તા છે, એવું મારું સ્પષ્ટ માનવું છે.
કોંગ્રેસે તો સાહેબ એવા એવા આક્ષેપ કર્યા છે ભારતીય જનતા પાર્ટી ઉપર કે કોંગ્રેસે લોકશાહીનું ખૂન કર્યું છે. જે રીતે સુરતમાં નિલેશ કુંભાણી એને પેલું ફોર્મ રદ કરાવી બિનહરીફ જાહેર કરાયા, ત્યારબાદ કે ભાઈ સીઈડી, સીબીઆઈ, ઈડી તમામ જેટલી પણ એજન્સીઓ છે દેશની એને દુરુપયોગ કરવાના આક્ષેપ કરીએ છીએ. રોજબરોજ એવા નિવેદનો કોંગ્રેસના સામે આવે છે. આજે પણ PareshDhanani જાહેર સભામાં કહ્યું છે અહીંયા ત્રિકોણ બાગમાં આક્ષેપ કર્યા.
આ દેશ ઉપર કોંગ્રેસે ઓગણીસો સુડતાલીસ પછી સાઠ વર્ષ સુધી એક ચક્રી શાસન કર્યું છે. સાઠ વર્ષનો એટલે કે છ દાયકાનો એમનો જે વહીવટ છે એનાથી પ્રજા સુપેરે વાકેફ છે. અત્યારે જે વાત કરે છે ભૂતકાળમાં કોંગ્રેસે કરી છે. ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ રીતે લોકશાહી ઢબે ચાલતી સરકાર છે. નરેન્દ્રભાઈના મોદીના નેતૃત્વ નીચે જે સરકાર ચાલે છે એ લોકશાહી ઢબે ચાલે છે. એટલે આ વાતમાં કોઈ તથ્યતા નથી. માત્ર ને માત્ર પ્રજાને ગુમરાહ કરવા માટે કોંગ્રેસના આગેવાનો, કોંગ્રેસના કહેવાતા નેતાઓ આ વાત કરે છે એવું મારું માનવું છે.
સર, Rajkot માં રોડ, રસ્તા, ગટર, પાણી અથવા તો રખડતા ઢોરનો ત્રાસ કેવો છે આપના મતે?
Rajkot મહાનગરપાલિકાની વાત કરું તો પિસ્તાલીસ વર્ષથી Rajkot મહાનગરપાલિકામાં અમારું શાસન છે.
સ્વર્ગસ્થ અરવિંદભાઈ મણિયાર અમારા જ્યારે મેયર હતા ત્યારે એમણે એવું એક સૂત્ર આપ્યું હતું, જ્યાં માનવી ત્યાં સુવિધા, એ પ્રકારનું સૂત્ર એમને આપ્યું હતું. અને એ સુવિધા સાથે એમની પરંપરાને આગળ વધારનાર અમારા તમામ પદાધિકારીઓ, પછી મેયર હોય કે ડેપ્યુટી મેયર હોય કે સ્ટેન્ડિંગ કમિટીના અમારા ચેરમેન હોય, Rajkot નો વિકાસ થાય એના માટે કટિબદ્ધ હોય છે. એટલે સ્થાનિક પ્રશ્નો નાના મોટા કદાચ હોઈ શકે, પણ Rajkot ના વિકાસ માટે Rajkot ના અમારા તમામ પદાધિકારીઓએ ખૂબ કામ કર્યું છે.
Rajkot ની સમસ્યાઓ છે સર, હું થોડીક થોડીક તમને વાત કરું તો ગોંડલ ચોકડી ઉપર વર્ષોથી ટ્રાફિકની સમસ્યા છે, પછી આ જે રેલવે બ્રિજ છે એમાં પાણી ભરાવાની સમસ્યાઓ અગાઉ સામે આવી ચૂકી છે, અથવા તો ઉનાળાની શરૂઆત થતાં Rajkot વાસીઓ પાણી માટે પરેશાન થતા હોય તે અત્યારે કેવો પરિસ્થિતિમાં સુધારો થયો છે, ખાસ કરીને પાણીને લઈને?
અમારા વિજયભાઈ રૂપાણી જે અમારા માર્ગદર્શક છે, મુખ્યમંત્રી હતા ત્યારે Rajkot ને ઓવરબ્રિજ આપ્યા, અંડરબ્રિજ આપ્યા. નરેન્દ્રભાઈ મોદીએ સૌની યોજના લાવીને અમારો વર્ષો જૂનો પ્રશ્ન હતો એ પાણીનો પ્રશ્ન દૂર કર્યો. નર્મદાના પાણી Rajkot સુધી લાવ્યા અને ત્રણસો ને પાસઠ દિવસ સુધી લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળે એના માટે નરેન્દ્રભાઈ ખૂબ કટિબદ્ધ છે. અમારા મુખ્યમંત્રી પણ એના માટે ચિંતિત હોય છે. એટલે Rajkot ની જે વર્ષો જૂની પાણીની સમસ્યા હતી એ પણ સમસ્યા પૂરી થઈ છે. કોંગ્રેસના મિત્રોને મારે યાદ પણ કરાવવું છે કે વર્ષો પહેલા તમારી સરકાર હતી ત્યારે Rajkot માં ટ્રેન મારફત પાણી આવતું હતું, એ ભૂલી ન જતા. Rajkot માટે અમારા પ્રદેશના અને ખાસ કરીને કેન્દ્રના અમારા નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ ચિંતા કરે છે, એટલે Rajkot તો ખૂબ સમૃદ્ધ અને સુખી Rajkot છે.
સર, એક ખાસ સવાલ કે મતદાન જે રીતે બે હજાર ચૌદમાં વાત કરીએ તો ત્રેસઠ પોઈન્ટ ઓગણએંસી ટકા મતદાન થયું હતું, એવું જ બે હજાર ઓગણીસમાં વાત કરીએ તો ત્રેસઠ પોઈન્ટ પંદર ટકા, એટલે બહુ નજીવું મતદાન ઓછું થયું. તો ચૂંટણી પંચ તો મતદાન વધુ કરાવવા માટે ક્યાંક ને ક્યાંક કાર્યક્રમો કરે છે, મતદાન જાગૃતિના અભિયાનો ચલાવે છે, ત્યારે મુખ્ય પક્ષ આપણું ભાજપ છે, સત્તાધારી હોય, તો ભારતીય જનતા પાર્ટી તરફથી કેવા પ્રયત્નો કરવામાં આવે છે ખાસ કરીને મતદાન વધારવા માટે?
લોકશાહીના પર્વની ઉજવણી માટે જેટલી ચિંતા તંત્ર કરે છે એટલી ચિંતા અમારું સંગઠનનું માળખું અમારું ભારતીય જનતા પાર્ટી પણ કરે છે. વધારેમાં વધારે મતદાન થાય એના માટે કેમ્પેનિંગ પણ અમારું ચાલુ છે. લોકોની વચ્ચે જઈને વધારે મતદાન કેમ થાય એના માટે અમે એક ટીમ બનાવી છે ને એ ટીમ દ્વારા સતત લોકશાહીની રક્ષા માટે અને વધારેમાં વધારે મતદાન થાય એના માટેના પ્રયત્નો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. એટલે હું એવું માનું છું કે ગયા વખતે જે મતદાન થયું હતું એના કરતાં અનેક ગણું મતદાન કદાચ આ વખતે વધારે થાય. લોકોમાં પણ ખૂબ ઉત્સાહ છે અને સાચા અર્થમાં લોકશાહીની ઉજવણી થાય એ દિશામાં અમારો પણ પ્રયત્ન ચાલુ છે.
જે રીતે આ સવાલ અમે મતદાન વધારવાની જે રીતે જવાબદારી ચૂંટણી પંચની હોય છે, એ મુખ્ય પક્ષોની પણ હોય છે, એ જ સવાલ આજે અમે ઇન્દ્રનીલ રાજ્યગુરુ સાહેબને કર્યો કે સાહેબ કોંગ્રેસ પક્ષની કેમ તૈયાર, તો એમણે ચોખ્ખું એક એક જ શબ્દોમાં જવાબ આપ્યો કે એ જવાબદારી ચૂંટણી પંચની હોય છે, ના કે કોંગ્રેસ પક્ષની. તો આપનું એ બાબતે શું કહેવું?
બસ એટલું જ કહીશ કે લોકશાહીની અંદર લોકશાહીની રક્ષા કરવા માટે અને લોકશાહીના સાચા અર્થમાં એમની ઉજવણી કરવા માટે અમેરિકાના સોળમા રાષ્ટ્રપતિ અબ્રાહમ લિંકનને પણ હું યાદ કરીશ. એમણે લોકશાહીની સરસ મજાની વ્યાખ્યા કરી છે કે democracy is the government of the people, for the people and by the people. એટલે કે લોકો દ્વારા, લોકો થકી અને લોકો વડે ચાલતી સરકાર એટલે લોકશાહી. એટલે સાચા અર્થમાં લોકશાહીનું મૂલ્ય કરવા માટે જેટલી તંત્રની જવાબદારી છે એના કરતાં અનેક ગણી જવાબદારી આપણા સૌની પણ છે. અને લોકશાહીની રક્ષા માટે આ ભારત દેશની પ્રગતિ થાય, ભારત માતાનું રાષ્ટ્રના પરમ વૈભવના શિખર ઉપર લઈ જવાની આપણી જે કલ્પના છે એ મુજબનું ભારત બને, આધુનિક ભારત બને, વિકસિત ભારત બને, એ માટે બધાએ જ કામ કરવું જોઈએ અને વિકસિત ભારત બનાવવા માટે મતદાનનો ઉપયોગ કરવો જોઈએ.
સાહેબ, છેલ્લો સવાલ, મોદી સાહેબ પ્રત્યે આટલો પ્રેમ કઈ રીતે જાગ્યો? ખાસ એમની જીવનીની વાત કરીએ તો કઈ રીતે એ અહીંયા જીવતા, કેવી રીતે આજના સુધી પહોંચ્યા છે?
જે માણસે પોતાનું સર્વસ્વ દેશ માટે સમર્પિત કર્યું હોય, એકસો ચાલીસ કરોડની વસ્તી એ મારો પરિવાર છે એવું માનનારો વ્યક્તિ, એક વડાપ્રધાન એક પ્રધાન સેવક છું એવું માનનાર વ્યક્તિ, હું તો ફકીર છું એવી ભાષા વાપરીને લોકોના દિલની અંદર જે એમને સ્થાન મળ્યું છે અને એટલે જ આજે લોકો એમને પ્રેમ કરે છે, દિલથી પ્રેમ કરે છે. હિન્દુસ્તાનની એકસો ચાલીસ કરોડની વસ્તી એમને દીકરો માને છે, એમને ભાઈ માને છે. અને એવા નરેન્દ્રભાઈ મોદી આજે સર્વસ્વીકૃત થયા હોય, માત્ર ભારત દેશમાં નહીં, ભારતની બહાર સીમાડા ઓળંગીને પણ આજે વિશ્વના એક સર્વસ્વીકૃત નેતા તરીકે, એક વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત થયા છે. એટલે નરેન્દ્રભાઈની હરોળમાં કોઈ હિન્દુસ્તાનમાં કોઈ એવો નેતા નથી, આજે નહીં કદાચ દસ વર્ષ સુધી પણ કોઈ આવી શકે એવી તુલના નથી એવું હું માનું છું.
મુકેશભાઈ, છેલ્લો સવાલ, તૈયારીઓ આપને કેવી લાગી રહી છે એઝ અ પ્રમુખ તરીકે, કારણ કે સૌથી વધુ જવાબદારી પ્રમુખની હોય છે Rajkot માં ચૂંટણી?
અમે ચોથી જૂનની રાહ જોઈ છે. ચોથી જૂને અમે અમારું પરિણામ બતાવશું. Rajkot ના કામ કાર્યકર્તાઓએ જે કામ કર્યું છે એમનું મૂલ્યાંકન બતાવશું. અત્યારે કેવું મારા માટે વહેલું છે, પણ હું એટલું ચોક્કસ કહીશ કે Rajkot ની જીત એ ઐતિહાસિક જીત હશે, કારણ કે અમારા કાર્યકર્તાઓની દિવસ રાતની મહેનત અહીં અમે રંગ લાવશું ચોથી જૂને, આવું અમારું સ્પષ્ટ માનવું છે.
તો મુકેશભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ.